હેલો મિત્રો, હાલો મિત્રો, આજે આપણી વાડીમાં આવ્યા છીએ તુરડાઈની ખેતીમાં. તમે જુઓ, હજી આપણે પારા બાંધવાના હતા, પારા બંધાઈ ગયા, ઠેબા પારા કરવાના છે. જુઓ તમે તુરડાઈ,
अभी मजा आएगा ना भिड़ो।
હા આપણી તુરડાઈ છે. આપણે આમાં કંઈ કર્યું નથી, ચોમાસાનું આવેલું છે.
कौन है ये लोग?
કેવડા કેવડા થઈ ગયા ઝાડવા, જુઓ તમે.
कहां से आते हैं ये?
આમથી જો મારા પપ્પાની આવે રહ્યા પારાને ઠેબા હમા કરીને. હા, આપણી હજી આપણે પારાને ટેબા કરવા જવાની છે. એ વિડીયો તમે જોજો, પૂરો એન્ડ સુધી જોજો, તમને મજા આવશે જોવાની. બસ હવે જો આપણે જઈએ ઘરે, બપોરના બાર વાગી ગયા છે. આપણે તમને આગલા વિડીયોમાં તમને અંદર બતાવશું. હું કોશિશ કરીએ આપણે બધી જોજો.
આપણે આમાં ધોરિયો નાખવાનો છે.
આપણે અહીં આપણે છે ને બપોર પછી પાણી વારવાનું છે.
હજી
આમાં રાતે ભૂંદડાનું બહુ આવે છે આમાં, આમાં ભૂંદડામાં બહુ આવે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
આ બાજુનો લામાં અડદ વાવેલા છે, એની બાજુમાં માંડવી વાવેલી છે. આપણે જઈએ છે હવે ઘરે. છેલ્લા એન્ડ સુધી વિડીયો આપણો જોજો તમે. હાલો મિત્રો, હા આમાં જો દવા મારી દીધી હેઠામાં, ખડ બધું મરી ગયું. અહીંયા આપણી ગાડી પડી તેત્રીસ ઓગણસિત્તેર. હા, આપણી ગાડી પડી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ તુરડાની જોવો તમે, કેવડી મોટી તુરડાઈ થઈ ગઈ. ત્રણ મહિનાની થઈ છે, ત્રણ નહીં બે મહિનાની તુરડાઈ થઈ. જુઓ તમે મિત્રો,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
કોઈ જાતનું નથી વાંધો આમાં, આપણે કંઈ કર્યું નથી. આપણે આમાં આમાં ખાલી પાયાનું ખાતર નાખ્યું, બીજું કંઈ વસ્તુ આપણે કર્યું નથી. જુઓ મિત્રો, હવે આપણે આમાં નેદવાનું છે, બીજું કંઈ કરવાનું નથી.
देखा आपने लापरवाही का नतीजा है।
છેલ્લા એન્ડ સુધી વિડીયો આપણો જોજો, લાઈક શેર કોમેન્ટ કરજો. હાલો મિત્રો, જઈએ આપણે હવે. બાપા એ ઘરનું કામ એટલું બધું હિંદી દીધું ને મિત્રો, કાંઈ સમજાતું નથી. આ આખી વાડીમાં હે ને, આખી વાડીમાં પારા બાંધવાના હતા, પારા બાંધી દીધા
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
છે. તમે જુઓ મિત્રો, હા આવી ગઠણાઈ બાપા એ ગતનો એટલું બધું કામ સમજી દીધું. એક તો આમાં પાવડોય નથી હાલતો, તો ખરા પાવડોય નથી હાલતો. હા, આવી રીતના એને કરવાનું હોય, આવી રીતના બધું કરવાનું હોય. હજી તમને બતાવું. હા, પાવડોય નથી હાલતો.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હા, ચાલતો નથી પાવડો ગતના. એટલે પાણી વારવાનું આમાં, એટલે પારો તો કમ્પ્લીટ કરવો પડે. જો આજ નહીં કરું તો બાપુ આજ ધૂળ કાઢી નાખવાનું મારે. હા, પારો તો પહેલાં કરવો પડે ઠેબા ભરા, નકર તો બાપુ એને ધોલ કાઢી લે મારી. હા,
लेकिन एक सेकंड,
પાવડો
अभी मजा आएगा ना भिड़ो।
મિત્રો, પાણી છે પાણી. આખામાં તુડેર આપણી દસ વીઘાની વાવેલી છે. કેટલા? હા,
अभी मजा आएगा ना भिड़ो।
મારવાનો બાપુ ધોળ કાઢી નાખવાની છે. આના કરતા ને છોડવાની દાટી દઈએ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ધોળ કાઢી નાખવાની છે. કેમ છોડવો થાય ખબર પડે તમને? ના ખબર પડે. એ તૈયાર તૈયાર થઈ ગયું. હા, આખો ધોળ કાઢી નાખવાનો છે. છોડો દાટી દઈએ,
देखा आपने लापरवाही का नतीजा है।
છોડો દાટી દીધો અહીંયા.
लेकिन एक सेकंड।
બાપાને શું ખબર પડે?
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
હા, બાપો ખોલાવી નાખે ભાઈ.